મિથુન રાશિ માટે નવેમ્બર 2025, ભાગ્યના દરવાજા ખોલતા ત્રણ મુખ્ય ગ્રહોના પરિવર્તન. નવેમ્બર મહિનામાં જે ત્રણ ગ્રહો મોટા ઉલટફેર કરી રહ્યા છે, શુક્ર, ગુરુ અને શનિ, તે તમારી નાણાકીય સ્થિતિ, માનસિક શાંતિ અને કારકિર્દી પર સીધી અસર કરશે. 1, 2 નવેમ્બર, નીચભંગ રાજયોગ, માનસિક રાહત અને રોકાણમાં લાભ. 2 નવેમ્બરના રોજ શુક્ર ગ્રહનું તમારી રાશિના પાંચમા ભાવમાં પ્રવેશવું એ જ્યોતિષની દ્રષ્ટિએ ખૂબ જ શુભ ઘટના છે. શુક્ર અને સૂર્યનો સંયોગ. પાંચમો ભાવ એ બુદ્ધિ, સંતાન, પ્રેમ સંબંધો અને રોકાણનો છે. જ્યારે શુક્ર અહીં આવે છે, તે નીચ રાશિમાં રહેલા સૂર્યને નીચ ભંગ આપે છે. આનો અર્થ છે કે સૂર્યની નકારાત્મક અસર દૂર થાય છે અને તેના સકારાત્મક પરિણામો મળવાના શરૂ થાય છે. અસર: માનસિક શાંતિ. જે ચિંતાઓ કે માનસિક અશાંતિ તમને ઘેરી રહી હતી, તેમાંથી મોટી મુક્તિ મળશે. જીવનમાં એક હકારાત્મકતા અને શાંતિનું વાતાવરણ બનશે. સંતાન સુખ. સંતાન સંબંધિત કોઈ પડતર કામ, જેમ કે તેમના શિક્ષણ અથવા લગ્ન બાબતે, તેમાં પ્રગતિ અને સફળતા મળશે. રોકાણ. જો તમે શેરબજાર, સટ્ટાકીય પ્રવૃત્તિઓ કે અન્ય રોકાણોમાં સામેલ છો, તો આ સંયોગ મોટો ટેકો આપશે અને લાભની સંભાવના વધારશે. સરકારી કાર્યો. સૂર્ય સરકારનું પ્રતિનિધિત્વ કરે છે. નીચભંગ રાજયોગ બનતા સરકાર સંબંધિત અથવા ઉચ્ચ અધિકારીઓ સાથેના અટકેલા કામોમાં સફળતા મળશે. 2, 11 નવેમ્બર, દેવગુરુ ગુરુનું વક્રી થવું, ધનલાભમાં જબરદસ્ત વધારો. દેવગુરુ બૃહસ્પતિનું વક્રી થવું એ એક અસામાન્ય ઘટના છે, ખાસ કરીને જ્યારે તે તમારા બીજા ભાવ, ધન અને કુટુંબ પર હોય. ગુરુનું વક્રીકરણ. જ્યોતિષમાં નિયમ છે કે શુભ ગ્રહ જ્યારે વક્રી થાય છે, ત્યારે તેની શુભતામાં ત્રણ ગણી વૃદ્ધિ થાય છે. ગુરુ તમારા ધનભાવમાં વક્રી થવાથી આ ભાવના શુભ ફળમાં ત્રણ ગણો વધારો થશે. નાણાકીય અસર. આર્થિક મજબૂતી. તમારી આર્થિક સ્થિતિ અસાધારણ રીતે મજબૂત બનશે. અચાનક ધનલાભ અથવા આવકના નવા અને મોટા સ્ત્રોત ઊભા થઈ શકે છે. અટકેલા નાણાંની પ્રાપ્તિ. જો કોઈ જગ્યાએ તમારા પૈસા ફસાયેલા હોય કે આવકમાં વિલંબ થતો હોય, તો ગુરુનું આ વક્રી થવું તે પૈસાને ઝડપથી તમારી પાસે પાછા લાવવામાં મદદ કરશે. નોકરી અને વ્યવસાય. છઠ્ઠા ભાવ પર દૃષ્ટિ. ગુરુની દૃષ્ટિ છઠ્ઠા ભાવ, રોગ, શત્રુ અને નોકરી પર હોવાથી કાર્યક્ષેત્રે સફળતા. નોકરી કરી રહેલા જાતકોને બઢતી, પગાર વધારો અથવા ઇચ્છિત ટ્રાન્સફર મળી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સફળતાના યોગ છે.
બાધાઓમાંથી મુક્તિ, આઠમા ભાવ પર દૃષ્ટિ. આઠમા ભાવ પર દૃષ્ટિ હોવાથી અચાનક આવતી સમસ્યાઓ, અવરોધો અને સ્વાસ્થ્ય સંબંધિત મુશ્કેલીઓમાંથી બહાર નીકળવાનો માર્ગ મળશે. કારકિર્દી સહાય, નવમા ભાવ પર દૃષ્ટિ. ગુરુની નવમી દૃષ્ટિ તમારા કારકિર્દી દસમા ભાવ પર પડવાથી શનિદેવના ક્ષેત્રને ગુરુનો ટેકો મળશે, જેનાથી કારકિર્દીમાં સફળતા અને નવી તકો આવશે. 3. 28 નવેમ્બર શનિદેવનું માર્ગી થવું, કારકિર્દીમાં સ્થિરતા અને ગતિ. શનિદેવ તમારા કારકિર્દીના ભાવ, દસમો ભાવ પર છે અને તેમનું માર્ગી થવું એ સૌથી મોટો અને લાંબા ગાળાનો ફેરફાર છે. વક્રીમાંથી માર્ગી. 13 જુલાઈ 2025મી શનિ વક્રી હતા, જેના કારણે કારકિર્દીમાં અતિશય વિલંબ અને મહેનત પછી પણ અપેક્ષિત પરિણામ મળતું નહોતું. 28 નવેમ્બરથી શનિ માર્ગી થતા આ વિલંબ હવે ઘટશે. જ્યાં 3 ગણો વિલંબ થતો હતો, ત્યાં હવે વિલંબ માત્ર એક ગુણ જેટલો જ રહેશે, જે ગુરુની દૃષ્ટિથી સંતુલિત થઈ જશે. તમારા પેન્ડિંગ રહેલા પ્રોજેક્ટ્સ અને કાર્યો હવે સીધી ગતિ, ડાયરેક્ટ મોશનમાં આવશે અને ઝડપથી પૂરા થશે. વિદેશ અને ખર્ચ, 12મા ભાવ પર દૃષ્ટિ. જે લોકો વિદેશ જવા કે વિદેશમાં સ્થાયી થવાનું આયોજન કરી રહ્યા છે, તેમનું કામ પૂર્ણ થશે. ઓનલાઈન કામકાજ કે વિદેશી વ્યવસાયમાં પણ લાભ થશે. કન્સ્ટ્રક્શન અને સ્થાવર મિલકત, ચોથા ભાવ પર દૃષ્ટિ. શનિની સાતમી દૃષ્ટિ ચોથા ભાવ, સુખ, માતા, સ્થાવર મિલકત પર પડવાથી કન્સ્ટ્રક્શન, ઘરનું રિનોવેશન કે મિલકત સંબંધિત કાર્યોમાં ધ્યાન કેન્દ્રિત થશે અને તે કાર્યો આગળ વધશે. વ્યવસાય અને ભાગીદારી, સાતમા ભાવ પર દૃષ્ટિ. માર્ગી શનિની 10મી દૃષ્ટિ સાતમા ભાવ, વ્યવસાય અને જીવનસાથી પર પડવાથી નવા અને સ્થિર વ્યવસાયિક ભાગીદારો મળશે. વૈવાહિક સંબંધોમાં પણ સ્થિરતા અને નવીનતા આવશે અથવા નવા જીવનસાથીની શોધ પૂરી થશે. નિષ્કર્ષ: નવેમ્બર 2025, મિથુન રાશિ માટે એક નવી શરૂઆત. નવેમ્બર 2025 મિથુન રાશિના જાતકો માટે નિરાશામાંથી આશા તરફ જવાનો, વિલંબમાંથી ગતિ તરફ જવાનો અને નાણાકીય સ્થિરતા મેળવવાનો મહિનો છે. શનિનું માર્ગી થવું અને ગુરુનું વક્રી થવું, આ બંને ગ્રહોનું સંયુક્ત બળ તમારી કારકિર્દી અને આર્થિક જીવનને મજબૂત પાયો આપશે.
તો મિત્રો, આ હતું તમારું રાશિફળ. આશા છે કે તમને આ વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હશે અને ઉપયોગી થશે. આવા જ સચોટ રાશિફળ, પંચાંગ, નક્ષત્રો અને ભવિષ્યના મહત્વના વિશ્લેષણ નિયમિતપણે જાણવા માટે આપણી ચેનલ Dharmlokને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડી પણ દબાવો. ધર્મ અને જ્યોતિષના જ્ઞાન સાથે જોડાયેલા રહો. જય શ્રીરામ.